બોટાદમાં ગારિયાધાર તાલુકાના ભંડારિયા ગામના એક વ્યક્તિ સાથે છેતરપિંડીની ઘટના પ્રકાશમાં આવી છે. છેતરપિંડીના બનાવમાં ભોગ બનનાર ભંડારિયા ગામના અશોક હિરપરા નામના વ્યક્તિ સાથે વિદ્યાનગર ગામની એક મહિલા અને બે શખ્સોએ છેતરપિંડી આચરી છે. આ મામલામાં એક મહિલા અને બે શખ્સોએ આશારામના ભંડારના છૂટા રૂપિયા સગેવગે કરવા કમિશનની લાલચ આપી છે. ત્રેસઠ લાખ રૂપિયાની છેતરપિંડી આચરી, જેને લઈ ભોગ બનનાર વ્યક્તિએ પોલીસમાં મહિલા સહિત ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ મામલે ભોગ બનનાર અશોક હિરપરાએ ઢસા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ધર્મિષ્ઠા નામની એક મહિલા અને અન્ય બે શખ્સો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન ખાતે આજે સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ ગુનો બનેલ છે. તેની તપાસ દરમિયાન જે વિગત જણાય છે તેમાં મૂળ આ જે ધર્મિષ્ઠાબેન ઉર્ફે ધમલી, તેઓ મૂળ ગારિયાધાર ભાવનગરના છે તથા તેમની સાથે અન્ય અજાણ્યા બે ઈસમો છે, તેઓ દ્વારા ગુનો આચરવામાં આવ્યો છે. જેની વિગત જોઈએ તો આ ધર્મિષ્ઠાબેન દ્વારા જે ફરિયાદી છે અશોકભાઈ બાલાભાઈ હિરપરા, તેમને વિશ્વાસમાં લઈ અને આશારામ બાપુના ભંડારના જે છૂટા રૂપિયા છે તેને ચલણી નોટોના પાંચસોના દરમાં બદલવા માટે ની લાલચ આપેલ. તેમાં તેમને છૂટા રૂપિયા આપવાના અને સામે દસ ટકા વીસ ટકા જેટલું કમિશન છે તે આ ધર્મિષ્ઠાબેન દ્વારા આપવામાં આવે છે તેમ વિશ્વાસમાં લેવામાં આવેલ હતા. ત્યારબાદ તેમને એક વખત પૈસા બદલી આપવામાં એક કે બે લાખ રૂપિયા જેટલા બદલી આપ્યા હતા, પરંતુ ત્યારબાદ આ જે ફરિયાદી છે તેમણે ત્રેસઠ લાખ રૂપિયા આસપાસના રૂપિયા છે તે બદલવા માટે આ ધર્મિષ્ઠાબેનને આપ્યા હતા, પરંતુ ધર્મિષ્ઠાબેન દ્વારા આ પૈસાને આવી જઈ અને તેમની સાથે બે ફરિયાદીઓ જે આરોપીઓ છે તેમણે મદદગારી કરી અને પૈસા પાછા આપેલા નથી, જેથી આ અંગેની તપાસ છે તે અમે ચલાવી રહ્યા છીએ. આ જે આરોપી છે ધર્મિષ્ઠાબેન, તેમના વિરુદ્ધમાં ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં પણ આ જ મોડસ ઓપરેન્ડીનો એક ગુનો દાખલ થયેલો છે. તેમાં પણ અમે તેમને હાલમાં શોધી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરી રહ્યા છીએ.